સદગુરુ મહારાજની જય. અલખ ધણીની આપણે વાત તો કરવી છે, પણ અલખની ઓળખાણ નથી. રામાપીરને અલખ ધણી કીધો. રામાપીર કોની ભક્તિ કરતા? કૃષ્ણ કોની ભક્તિ કરતા? રામ કોની ભક્તિ કરતા? આપણે તો આની ભક્તિ કરવી છે, રામની કરવી, કૃષ્ણની કરવી, હનુમાનજીની કરવી. આ કોઈની ભક્તિ તો કરતા જ હશે. તો કે ભક્તિ કરવાવાળો જે રહ્યો એને એની ખબર નથી, એમાં અલખ ધણીની ક્યાંથી ખબર હોય? તો કે જે પોતાને પહેલાં તો પ્રથમ પોતાની ઓળખાણ હોવી જોઈએ કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે. તો એવો એક અનુભવની વાણી છે કે જે આપણે ગોતવા જ આવી છીએ, પણ એ આપણાથી જરાય જુદો નથી. એટલે જ કીધું છે ને કે શિકાર કરો તો કાયા વાડીમાં કરજો, શિકાર જો કરવો હોય તો કાયા વાડીમાં કરજો, બહાર જશો તો બુઢી મરશો, નથી ઉગરવાનો હારો. આ પડ્યું છે અહીંયા ગોતે શેટે, સવા ભગતે વાત કરી, પડ્યું ના ગોતે નહીં ગોતે શેટે શેટે, આદમ તો અંતરમાં રહેસ, ભજન કરો તો ભેટે. ભજન એટલે અનુભવ કરવો જોઈએ કે કઈ રીતે છે, એવો અનુભવ થવો જોઈએ. નકર જરાય શેટો નથી. ને કીધું કે મારો વાલો નથી જરા વેગળો, ખોળી જુઓ તો ખબર્યું થાય, મારો વાલો નથી જરા વેગળો. એને ખોળવું જોવે તો ખબર પડે. જ્યાં જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં દર્શાય મારો વાલો નથી જરા વેગળો. આવી તો આપણે સંતો વાણી મૂકી ગયા છે. એવી એક વાણી છે કે અલખ અળગો રહે નહીં આત્મા રે, અલખ અળગો રહે નહીં આત્મા રે, સાત દીપ કહો કે શૂન્ય મારે, સાત દીપ કહો કે શૂન્ય મારે, અલખ અળગો રહે નહીં આત્મા રે. સાત દીપ કહો, સાત દીપ એટલે સાત સમુદર, સાત બેટ કીધા છે. એનાથી ને જુદો નથી, શૂન્યમાં કહો તો જુદો નથી. એ રીતે જો અનુભવ થાય તો બરોબર છે.
એ આકાશ પાતાળ કહો કે પૃથ્વી મારે, આકાશ પાતાળ કહો કે પૃથ્વી મારે, માનવ દાનવ કહો કે દેવ મારે, માનવ દાનવ કહો કે દેવ મારે, અલખ અળગો રહે નહીં આત્મા રે. આકાશ પાતાળ કે પૃથ્વી એમાંય કંઈ જુદો નથી. ત્યાં અનુભવ છે કબીર સાહેબનો કે જળ થળમાં તું બિરાજે, ભૂત પ્રેતમાં માલે તું, કહત કબીરા સુનોભાઈ સાધુ, ગુરુ બનકર બેઠો તું. ક્યાંય જુદો નથી, બધે તું લગાડી દીધું, હું કાઢીને તું લગાડી દીધું. દેવ કયો, દાનવ કયો કે માનવ કયો, ક્યાંય જુદો છે નહીં. કોઈ માનવ એવો નથી, પણ માનવની પ્રવૃત્તિથી માનવ ખરાબ બને છે. નકર મનુષ્ય દેહ તો દેવથી દુર્લભ છે, પણ એના કર્મ એવા હોય છે. કર્મથી ઊંચ બને છે અને કર્મથી નીચ બને છે. કોઈ જાતિથી ઊંચ નીચ નથી. નવખંડ કહો કે નિરાકાર મારે, નવ ખંડ કહો કે નિરાકાર મારે, આદિ અંત્ય કહો કે મધ્ય મારે, આદિ અંત્ય કહો કે મધ્ય મારે. નવખંડ કહો, નિરાકાર કહો, આદિ કયો, અંત કયો, મધ્ય કયો, બધે એક હરખો છે, એમાં કાંઈ ફેરફાર છે નહીં. શબ્દ શાસ્ત્ર કહો કે વેદ મારે, શબ્દ શાસ્ત્ર કહો કે વેદ મારે, ગીતા ભાગવત કહો કે પુરાણ મારે. હવે શબ્દ શાસ્ત્ર ને વેદમાં કઈ રીતે છે એ જોવું જોવે. અલખ તો બધે છે જ તે. ગીતા કહો, ભાગવત કહો કે પુરાણ કહો, અલખ જે કોરો કાગળ હતો, અલખ લખ્યા ન જાય. એટલે વેદોએ કહી દીધું નેતિ નેતિ કે અહીંયા એની પૂર્ણાવૃત્તિ નથી થઈ, એમ નેતિ નેતિ કહી દીધું. બાકી નથી એવું તો ન કહેવાય. કીધું છે કે અણુ અણુ મારો વાસ છે, તો પછી જુદો આપણે કેમ કહેવો? જો અણુ અણુ હોય તો ગીતા ભાગવત બધે છે.
મંદિર મસ્જિદ કહો કે મેદાન મારે, મંદિર મસ્જિદ કહો કે મેદાન મારે, પાણી પવન કહો કે પાષાણ મારે. મંદિર કયો, મસ્જિદ કયો કે મેદાન કયો, બધે એકનો એક છે. પાણી, પવન કે પાષાણ, પથ્થરમાં એનો ઈ જ છે. પથ્થર અંદર જીવ જીવે. ઈશ્વર તું છો વિજ્ઞાની. આવી પણ સંતોએ વાતો મૂકી કે પથ્થરની અંદર એ જીવ છે. આને નક્કી કરવું જોઈએ. શ્રીજી મહારાજે કીધું છે કે જીવ, ઈશ્વર અને માયાનો ભેદ જાણે એ અક્ષરધામમાં જાય. તો આનો ભેદ જાણવો જોઈએ. જીવ કોને કહેવાય, ઈશ્વર કોને કહેવાય, માયા કોને કહેવી, આ ભેદ તો જાણવો જ જોઈશે. પછી છેલ્લે કડે એમ કીધું, પોસો કહેશે પરમાત્મા પરમધામ મારે, પોસો કહેશે પરમાત્મા પરમધામ મારે, ગુરુ મહારાજે બતાયો મને શાન મારે, ગુરુ મહારાજે બતાયો મને શાન મારે, અલખ અળગો રહે નહીં આત્મા રે. આ સદગુરુની શાનથી સમજાય. શાન એટલે ગુરુ મહારાજ ઈશારો કરી દે કે જો આ રહ્યો, લ્યો બોલો. હવે આમાં કાંઈ વાર લાગે? સદગુરુ શાનમાં સદગુરુ ઈશારો કરી દેશે કે જો આ રહ્યો, જોઈ લે, તું ગોતે છે તું છો. સદગુરુ મહારાજ.